એ માં કેટલું તથ્ય છે અને પોલીસ નો વર્તાવ તમારી સાથે કેવો રહ્યો એ આખી વાત કરો મને શુક્રવારે હું જોબ થી છૂટી આવી ગઈ પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે હાલતું હોય ઘરનું એ બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ મને એમ હતું કે ગામનું કોઈ હશે કાંઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એણે ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એણે એવું કીધું કે બે પાયલબેન ક્યાં છે એવી રીતે કીધું તો પપ્પાએ કીધું સૂતા છે કે જગાડો એને પછી મને હું મને જગાડી પપ્પાએ અને હું જાગી અને મને કે હાલો હોય કે તમારે પોલીસ સ્ટેશને આવવાનું છે તમને સવારે મૂકી જાઉં

એના પ્રત્યે જે લોકોને કાઈ તમને માર્યા છે પોલીસ વાળા તમે કોર્ટમાં ફરિયાદ કરી છે તમને કોર્ટે પૂછ્યું હોય કે કોઈ મે મારા વકીલને કીધું છે કોર્ટ સમક્ષ કોઈ ફરિયાદ એવી કરી છે મે મારા વકીલને કીધું છે કે મને કૌશિક પાસે શું અપેક્ષા રાખો તમે કૌશિક પાસે મને એક જ અપેક્ષા છે કે મારી સાથે જે જે થયું ને એ આગળ જતાં કોઈ પણ સમાજની દીકરી હોય એની સાથે ક્યારેય થાવું ન જોઈએ કૌશિક અત્યારે શું કહે છે મળ્યા તમને વાત થઈ ક્યારે નહીં મારે વાત જ નથી થઈ અને મને મળ્યા નથી એટલે તમારો સરઘસ કાઢી તમાશો છો એના વિશે તમે શું કહો છો મારો સરગસ કાઢીને મારો તમાશો કર્યો એ એક મતલબથી અમને એવું કઈ કહેવામાં આવ્યું જ નહોતું અમને ત્યાંથી લઈને આવ્યા પછી તે દિવસે સન્ડે હતો અને ગાડીમાંથી અમને ઉતાર્યા અને રીતસરનો ચારે ચારને ચલાવ્યા થોડાક આગળ પછી સાયબર ક્રાઇમની ઓફિસમાં લઈ ગયા પાછા બહાર નીકળ્યા અને પછી પાછા અમારા વિડિયો શૂટિંગને ફોટો કર્યો